સુરત મનપા તંત્ર દ્વારા શ્વાનના રસીકરણ ખસીકરણ મામલે હજુ સજાગ ન હોય તેવી ચર્ચા ઉઠવા પામી રહી છે. માત્ર ને માત્ર કાગળ પર જ આ અભિયાન ચાલતું હોય તેવા સવાલ ઉઠવા પામ્યા છે. ત્યારે સુરતમાં બાઇક પર એક ઇસમ જતો હતો, તે દરમિયાન શ્વાન પાછળ દોડ્યું હતું, જેથી બાઇક ચાલક ગભરાઈ ગયો હતો અને પગ બચાવવા જતા સંતુલન ના રહ્યું અને બાઇક પરથી નીચે પટકાતા મોત નીપજ્યું હતું. જ્યારે 6 વર્ષની દીકરીએ પિતા અને ગર્ભવતી પત્નીએ પતિનો આધાર ગુમાવતા પરિવારમાં શોકનો માહોલ સર્જાયો હતો. પાલ ઉગટ રોડ પર આ બનાવ બનતા સ્થાનિક લોકો અને પરિવારે તંત્રને અપીલ કરી શ્વાનના ત્રાસ સામે મનપા તંત્ર કોઈ નક્કર પગલાં ભરે તેવી માંગણી કરી હતી.
મારું નામ તુષાર પરમાર ગોવિંદભાઈ, જે મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે આજે, જે ઘનશ્યામ શામજી પરમાર. ગઈ રાતે એ લોકો ઓફિસ રિલેટેડ કાંઈ કામ રિલેટેડ ગયા હતા, because રસ્તામાં પાલ એરિયા છે ઉગટનેર, ત્યાં અરાઉન્ડ 12, 12:30 વાગ્યાની એક ઘટના હતી. એ લોકો આવતા હતા અને પાછળથી કૂતરો એને કરડવા ભાગ્યો અને ભાઈને ડર લાગ્યો તો એને પગ ઉપર લેવા, જે રીતના બેલેન્સ એનું હતું, પાછળથી બેલેન્સ ચાલ્યું ગયું અને પાછળથી પાછળ બેક ભાગી ગયું અને ઘટના સ્થળે જ એક્સપાયર થયેલ છે.
ભાઈનું પૂરું નામ શું?
ભાઈનું નામ ઘનશ્યામભાઈ શ્યામજીભાઈ પરમાર, ઉંમર 31 વર્ષ છે અને હાલમાં એને 6 વર્ષની છોકરી છે અને હાલમાં એને અત્યારે એના વાઈફ છે, પ્રેગ્નન્ટ છે, 6 મંથ અત્યારે એમનું ચાલે છે. તો મારું એટલું જ મેસેજ છે સરકારને તથા કે મહાનગરપાલિકાને કે આવું બીજી જે મારા ભાઈ સાથે બની ગયું છે, જ્યાં કોઈ બીજાના આવું ના બને એનું આવું મારું ભાઈનું પરિવાર છે અત્યારે તો એ વેર વિખેર થઈ ગયું અને અમે મિડલ કાસ્ટમાંથી સાહેબ આવીએ છીએ. તો મારું એટલું સાહેબને કહેવાનું કે બીજા સાથે આવું ના થાય એનું ખાસ ધ્યાન રાખો.
ભાઈ કઈ જગ્યા પર કામ?
ભાઈ પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા હતા, જે આપણે સ્પાઇન લેબ કરીને આવે છે, જે સ્વાઇપ મશીન આવે ને એમાં કામ કરતા હતા.
એસએમસી ને કઈ મેસેજ આપો?
એસએમસી ને તો એ જ મેસેજ કે સાહેબ, બીજી વખત આ થઈ ગયું છે, બીજા કોઈની સાથે ના થાય એ વધારે બેસ્ટ.